નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી સ્થિત લિગ્નાઇટ પ્રોજેકટમાં મશીન ઓપરેટર તરીકે કામ કરતા એક સત્યાવીસ વર્ષીય યુવકનું માટી નીચે દબાતા મોત નીપજ્યું. આ અંગે જીએમડીસી સૂત્રોમાંથી મળતી વિગત મુજબ, મૂળ મધ્યપ્રદેશનો રાજકારણ યાદવ નામનો સત્યાવીસ વર્ષીય યુવક જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટમાં મશીન ઓપરેટર તરીકે કામ કરે છે. આ યુવક ગતરોજ અન્ય સાથી કર્મીઓ સાથે માઇન્સમાં કામ કરતો હતો અને એકાએક માટી ખસેડતા યુવક મશીન સહિત માટીમાં દબાવ. યુવકની સાથે કામ કરતા અન્ય કામદારો સલામત રીતે બહાર નીકળવામાં સફળ થયા હતા, જ્યારે રાજકરણ મશીન સમેત માટીમાં દબાઈ ગયો હતો. અને ઉલ્લેખનીય છે કે રાજકારણ જે મશીનમાં કામ કરતો હતો તે મશીનની કેબિન એસી હોય તેની બારીઓ બંધ હતી, જેને લઈને તેનો અવાજ બહાર કોઈને સંભળાયો નહીં તેમ માનવામાં આવી રહ્યું છે. અને રાજપારડી પોલીસનો ટેલિફોનિક સંપર્ક કરતા જાણવા પડ્યું કે મૃતકનો ભાઈ મધ્યપ્રદેશથી આવવા નીકળી ગયેલ હોય, તેના આવ્યા પછી અન્ય જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. માઇન્સમાં માટીમાં દબાતા મશીન ઓપરેટરનું મોત થતાં અન્ય સાક્ષી કર્મચારીઓમાં શોકનો માહોલ છવાયો.